વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં 2 દિવસ પહેલા ફાંસો ખાઈને આપઘાત કરનાર યુવકના બનાવમાં ડાયરીમાંથી હિસાબો સાથે સુસાઇડ not મળી આવતા ગોરવા પોલીસે વ્યાજ વસૂલનાર અને ધમકી આપતા ચાર જણા સામે ગુનો નોંધ્યો છે. વાસણાની સરોજ પાર્ક સોસાયટીમાં રહેતા દક્ષેશ પટેલે તેમના નાના ભાઈ અલ્પેશ પટેલને 2 દિવસ પહેલા કરેલા આપઘાતના બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમાં તેમણે કહ્યું છે કે સુભાનપુરાની સુરત સોસાયટીમાં રહેતો મારો નાનો ભાઈ અલ્પેશ શેરબજારનું કામ કરતો હતો. તેની અંતિમ ક્રિયા બાદ કપાટમાં તપાસ કરતા હિસાબની ડાયરી મળી હતી. આ ડાયરીમાં ચાર પેજમાં માર્ચ 18ની જુદી જુદી તારીખોના હિસાબોનો ઉલ્લેખ કર્યો હતો, જે પૈકી એક પેજમાં સુસાઇડ not મળી આવી હતી. અલ્પેશે લખ્યું હતું કે હું પૂરા હોશમાં છું. આજે મારી જાતને કસૂરવાર માનું છું. હવે હું આ દુનિયા છોડીને જઈ રહ્યો છું. મારું મરવાનું કારણ લીધેલા પૈસા નહીં ચૂકવી શક્યો તેનું છે. અલ્પેશની સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને મારા મિત્રએ મદદ કરી હતી, પરંતુ તેણે મારી પાસે 10% પણ લીધા છે. શુક્રવારે બંટી, પરેશ અને રાકેશ મને મળવા આવ્યા હતા. પરેશે મંગળવાર સુધીમાં રૂપિયા નહીં મળે તો જોઈ લેજે તેમ કહી ધમકાવ્યો હતો. મારી પાસે વ્યવસ્થા નહીં થતાં બંટી ફોન કરીને સમજાવતો હતો અને સારું નહીં થાય તેમ કહેતો હતો. ઉપરોક્ત ફરિયાદને આધારે ગોરવા પોલીસે બંટી, પરેશ, રબારી રાકેશ અને સોહિલભાઈ નામના ચાર જણા સામે અલ્પેશને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવા બદલ ગુનો નોંધાયો છે.